અંબાજીમાં શું સૌથી મોટી ઘટના ઘટી છે? ઉભા રહ્યો ઉભા રહ્યો, તમને બધી માહિતી બતાવવા જઈ રહ્યો છું. ક્યાંક ને ક્યાંક તમને બધા લોકોને ખબર છે કે અંબેમાના દર્શન કરવા પગપાળા યાત્રા કરીને હજારોની સંખ્યામાં અને લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ જઈ રહ્યા છે. ત્યારે શું સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે, શું સૌથી મોટો ચમત્કાર થયો છે, શું સૌથી મોટી ઘટના ઘટી છે, તમને બધા લોકોને આગળ હું બતાવવા જઈ રહ્યો છું. પરંતુ એની પહેલા કમેન્ટની અંદર જય અંબેમાં લખી વિડીયોને બને એટલો શેર કરી એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા બધા વિડીયો તમારા સમક્ષ હું લાવી શકું. ક્યાંક ને ક્યાંક તમને બધા લોકોને ખબર છે કે અંબેમાના દર્શન કરવા ભાદરવી પૂનમનો સૌથી મોટો મહા મેળો ભરાવા જઈ રહ્યો છે. ત્યાં મિત્રો વાત કીધું બનાસકાંઠાના નહીં પરંતુ આખા ગુજરાતના લોકો ચાલી ચાલીને પગપાળા યાત્રા કરીને જઈ રહ્યા છે. ત્યારે મિત્રો વાત કીધું શું ઘટનાઓ અવશ્ય ઘટી રહી છે, ક્યાંક ને ક્યાંક ડેફિનેટલી તમને બધા લોકોને ખબર છે કે સૌ પ્રથમ તો એક્સિડન્ટના કિસ્સા ઘણા બધા સામે આવી રહ્યા છે, જેમની અંદર પગપાળા યાત્રા જઈ રહ્યા હોય તેમને મિત્રો ઉડાડી દેતા હોય છે. બે લોકોને તે મિત્રો વાત કીધું ઉડાડી દીધા હતા. દાહોદથી નીકળ્યા હતા, અરવલ્લી વચ્ચે ગાળાની અંદર બે લોકોને મિત્રો વાત કીધો તેને લઈને મૃત્યુ થઈ ગયું હતું, એક્સિડન્ટ કર્યા હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જતા હોય તો ખાસ કરીને સાવચેતી રાખજો. નાના મોટા મિત્રો એક્સિડન્ટના કિસ્સાઓ ઘણા બધા સામે મળી રહ્યા છે. ઘણા બધા મિત્રો વાત તો કહી રહ્યા છે. મારા જ બે ત્રણ ભાઈબંધો ગયા છે મિત્રો અંબાજી, ત્યાં જ કે હતા હતા કે મિત્રો એક બે બાઈકો ભટકાય છે, પછી મિત્રો નાના મોટા ઘણા બધા એક્સિડન્ટો થઈ રહ્યા છે, પરંતુ સોશિયલ મીડિયાની અંદર વિડીયો નથી આવતા. તો ખાસ કરીને આ બધી માહિતી તમારી સમક્ષ લાવતો હોઉં છું. બાકી તમને બધા લોકોને કહી દો ભાઈઓ, સબસ્ક્રાઈબ પણ કરી રાખજો, જેથી જેથી મિત્રો અંબેમાના તમામ વિડીયો તમારી સમક્ષ લઈ શકું. ક્યાંક ને ક્યાંક તમને બધા લોકોને ખબર છે કે અંબેમાના દર્શન કરવા હજારોની સંખ્યામાં ભીડ જઈ રહી છે, ત્યારે ચોરીઓની શક્યતા પણ ઘણી બધી છે. આટલા બધા લોકો એકસાથે જતા હોય તો ચોરીઓની સંભાવના પણ ઘણી બધી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક આ વખતે અંબેમાના દર્શન કરવા લોકો એટલા બધા ગયા છે કે તેના વિશે વાત જ ના કરો. દર વર્ષની કરતાં આ વખતે વધારે છે એવું ઘણા બધા લોકો કહી રહ્યા છે. કારણ કે તમને લોકોને ખબર છે કે અંબેમાના ભાદરવી પૂનમના મેળાની અંદર જે લોકોની ભીડ જાય છે ને, વચ્ચે સંત પણ ઘણા બધા મિત્રો વાત કીધું જતા હોય દેખાય છે. વચ્ચે મિત્રો વાત કીધું કેમ્પ સેવા કેમ્પ પણ ઘણા બધા છે, એ લોકોને પણ સલ્યુટ છે. વિડીયો શેર કરી દેજો. આજના વિડીયોમાં એટલી જ માહિતી, આપણે નવો વિડીયો મળીશું.